નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરત એરપોર્ટ ખાતે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને સરકારના જળશક્તિ મંત્રી સી આર પાટિલનું ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સુરત એરપોર્ટ ઉપર શપથ લીધા બાદ પ્રથમવાર સી આર પાટીલ સુરત આવી પહોંચતા મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારોએ તેમનું અભિવાદન કર્યું હતું. સી આર પાટિલના આગમનને પગલે એરપોર્ટથી તેમના ઘર સુધી ભવ્ય રોડ શો પણ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહીને કેન્દ્રના જળશક્તિ મંત્રી સી આર પાટિલને અભિનંદન પાઠવ્યા હતા. પ્રસ્તુત છે કાર્યક્રમની કેટલીક ઝલકો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.